આગળ વધવા જઈએ તો હવે આપણો ક્વેશ્ચન કેટલામાં આવે છે? તો કે તેરમો. વાંચીએ તેરમા ક્વેશ્ચનમાં. તેરમા ક્વેશ્ચનમાં આપણને કહેવામાં આવે છે કે ભાઈ સુધા સૂર્યોદયની દિશામાં બસો મીટર ચાલે છે, ત્યારબાદ તે પોતાની ડાબી તરફ વળીને એકસો ને પચાસ મીટર ચાલે છે, પછી તે પોતાની જમણી તરફ વળીને બસો ને પચાસ મીટર ચાલે છે, છેલ્લે તે ફરી પોતાની જમણા તરફ જમણી તરફ વળીને એકસો ને પચાસ મીટર ચાલે છે અને રોકાઈ જાય છે. તો તે શરૂઆતના બિંદુથી કેટલી દૂર હશે? હવે પહેલાં તમને એ ખબર હોવી જોઈએ કે ભાઈ સૂર્યોદય સૂર્યોદય થાય એટલે સૂર્ય ક્યાં હશે? તો કે પૂર્વમાં. જો પૂર્વમાં હોય તો આપણને ખબર જ છે કે ભાઈ ઉપર કોણ આવશે? ઉત્તર, નીચે દક્ષિણ, આ બાજુ પૂર્વ અને આ બાજુ કોણ આવે? પશ્ચિમ. પહેલેથી ચાલુ કરો તો ધારો કે પૂર્વ દિશામાં ચાલવાનું શરૂ કરે છે અને કેટલા મીટર ચાલે છે? તો કે બસો. તો ધારો કે પૂર્વ દિશામાં એટલે આ દિશામાં ચાલે છે અને આ દિશામાં એ બસો મીટર ચાલે છે. રેડી? આપણે કરી નાખ્યું બસો મીટર. કીધું છે ભાઈ ત્યારબાદ પોતાની ડાબી તરફ વળીને એકસો ને પચાસ મીટર ચાલે છે. જો એ પૂર્વ દિશા તરફ જાતી હોય અને ડાબી તરફ વળે એટલે ઉપરની સાઈડ ચાલશે. તો ફાઇનલી ધારો કે આ પૂર્વ તરફ બસો મીટર અને ડાબી તરફ એટલે આ સાઈડ કેટલું ચાલે છે? એકસો ને પચાસ મીટર. રેડી? એટલે આ આપણે કરી નાખ્યું એકસો ને પચાસ મીટર. પછી તે પોતાની જમણી તરફ વળીને બસો ને પચાસ મીટર ચાલે છે. ઉપરની સાઈડ જાતી હોય ને જમણી તરફ વળે એટલે હવે એનો જવાનો જે ડિરેક્શન છે ક્યાં આવશે? તો કે પૂર્વમાં. તો ફાઇનલી પાછી આ બસો હોય અને જ્યારે એનો બસો ને પચાસ લેવાનું થાય એટલે અંતરમાં સેજ શું થઈ જશે? વધારો. એટલે આ થઈ ગયું બસો ને પચાસ મીટર. ત્યારબાદ કીધું એક છેલ્લે તે પોતાની જમણી તરફ વળીને એકસો ને પચાસ મીટર ચાલે છે. જમણી તરફ વળે, આ સાઈડ જતો હોય જમણી તરફ વળે એટલે ક્યાં આવશે? નીચે. તો તમે જોઈ શકો ભાઈ ઉપર એકસો ને પચાસ ગઈ અને હવે જો નીચે પાછું એકસો ને પચાસ આવે એટલે આ જે લાઈન હતી ને એની સીધી લાઈનમાં આવી જાય. એટલે અહીંયા એની એક્ઝેક્ટલી કેવી લાઈનમાં આવી જશે ભાઈ? સીધી લાઈનમાં એકસો ને પચાસ મીટર આવી જશે. રેડી? આ એક આખી આખી શું થઈ ગઈ? સીધી લાઈન થઈ ગઈ. હવે આપણે આપણા પ્રશ્નનો જવાબ આપવાનો છે, અહીંયાથી અહીંયાનું અંતર ફાઇન્ડ કરવાનું છે. તો પહેલાં એ ચેક કરો તો ધારો કે હું બે લાઈનને હું કનેક્ટ કરું તો શું ક્રોસ લાઈન પેદા થાય છે? ધારો કે આ પોઈન્ટને અહીંયાથી લઈને આ પોઈન્ટને કનેક્ટ કર્યો, એક સીધી લાઈન પેદા થઈ ભાઈ, ક્રોસ લાઈન પેદા ન થઈ. એનો મતલબ કે પાયથાગોરસના પ્રમેય જેવું કંઈ હશે નહીં. તો આજે અહીંયાથી આટલો ટુકડો હતો એ કેટલો હતો? તો કે બસો. આ ટુકડો જે હોય કયો હોય? તો ઉપર જેટલો હશે એ જ નીચેનો ટુકડો હશે. તો ઉપરનો જે ભાગ હતો એ કેટલા મીટરનો હતો? બસો ને પચાસ મીટર. આ બેનો શું કરી નાખવાનું થાય? સરવાળો. બસો આટલું અને અઢીસો આટલું, એટલે બસો પ્લસ બસો પચાસ એટલે જવાબ કેટલો આવશે? ચારસો ને પચાસ મીટર જવાબ આવશે. ઓપ્શન ચેક કરવા જઈએ, ઓપ્શન શું આવે છે ભાઈ? એની અંદર મને ચારસો ને પચાસ મીટર જોવા મળે છે. આ તેરમો પ્રશ્ન.
વાત કરીએ ચૌદમા પ્રશ્નની કે ભાઈ કરોળિયો તો કીટક તો ચામાચીડિયો, તો આપણો જવાબ ક્વેશ્ચન માર્કમાં છે. તો ભાઈ કરોળિયાનો સમાવેશ એ શેની અંદર થવાનો છે? કીટકની અંદર. તો ચામાચીડિયું જે છે એ આમાંથી કયા પ્રકારનું પ્રાણી અથવા તો પક્ષી છે એવું આપણને પૂછવામાં આવે, કારણ કે ચામાચીડિયાનો પક્ષી ન કહેવાય અને પ્રાણી પણ ન કહેવાય, બેયનો સમાવેશ થતો હોય. તો ભાઈ ચામાચીડિયું છે એનો સમાવેશ શેમાં થશે? સસ્તનની અંદર થવાનો છે. રેડી? આગળ વધીએ. આપેલા ચાર વિકલ્પો પૈકી કયો વિકલ્પ અન્ય ત્રણ સાથે સંબંધ ધરાવતો નથી, એટલે સંબંધ બેસતો નથી, બંધ બેસતો નથી, સોરી. હવે એક વસ્તુ વિચારો તો ધારો કે ચાર ઓપ્શન વર્ગીકરણનો આ પ્રશ્ન છે, એક વર્ગીકરણ નામનું ચેપ્ટર રિઝનિંગની અંદર આવે છે, એની અંદર આ જોવા મળે છે. ત્રણ જાન્યુઆરી બે હજાર ને એકવીસના રોજ પીઆઈનું પેપર લેવાનું અને પીઆઈના પેપરમાં આ પ્રકારનો પ્રશ્ન પરીક્ષામાં હતો, આવડો આ જ હતો. અમુક નાના નાના વેરિએશન હતા, ધારો કે એકાદા શબ્દમાં ચેન્જ આવી જાય, પણ હતો પ્રશ્ન આ જ તે, બે ત્રણ તમને શબ્દ આમાંથી જ જોવા મળતા હતા. તો ભાઈ ચંદ્ર, ટાઇટન, યુરોપા અને નેપચ્યુન. હવે એક વસ્તુ વિચારો કે મારો સબ્જેક્ટ છે એ સાયન્સ નથી, પણ એક્ઝેક્ટલી હું તમને કહી શકું ભાઈ ચંદ્ર છે ને એ પૃથ્વીનો ઉપગ્રહ છે, ટાઇટન છે એ શનિનો ઉપગ્રહ છે, યુરોપા પણ કોકનો ઉપગ્રહ છે, પણ મને એક્ઝેક્ટલી કારણ કે સાયન્સ મારો સબ્જેક્ટ નથી, એ પણ એક ઉપગ્રહ છે, પણ નેપચ્યુન જે છે ને એ ગ્રહ છે, ઉપગ્રહ નથી. રેડી? કોઈનો ઉપગ્રહ છે નહીં. વધી આગળના સોળમા પ્રશ્નમાં, એક વર્ગખંડમાં જાવેદ ટોચ પરથી નવમા ક્રમે છે અને નીચેથી આડત્રીસમા ક્રમે છે, તો વર્ગખંડમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? હવે એક સમજજો, જ્યારે જ્યારે બંને બાજુથી વિદ્યાર્થીઓનો ક્રમ આપેલો હોય અને મારે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા શોધવાની થાય ત્યારે હંમેશા બે જે ક્રમ મને આપેલા છે એનો સરવાળો કરવાનો અને માઇનસ શું કરી દેવાનો? એક. રેડી? એટલે તમને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા મળી જશે. એટલે એક મને આપ્યા છે નવ અને પ્લસ કેટલા કરી નાખવાના થશે? આડત્રીસ. રેડી? સરવાળો કરો, આઠ અને નવ સત્તરનો સાતરો વધી આવી એક અને કેટલા થઈ ગયા? સુડતાલીસ, અને એમાંથી એક બાદ કરી દો એટલે હરોળમાં વ્યક્તિ કેટલા હશે ભાઈ? છેતાલીસ વ્યક્તિઓ જોવા મળશે. ઓપ્શન કયો આવે છે? તો કે બી. ફરીથી એકવાર, બે બાજુથી ક્રમ આપેલો હોય અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા ફાઇન્ડ કરવાની થાય એટલે આપણે શું કરી નાખવાનું? બેનો સરવાળો અને માઇનસ એક. અથવા આમ પણ કહી શકાય કે ભાઈ જાવેદ નામનો વ્યક્તિ છે, આ ધારો કે જાવેદ નામનો વ્યક્તિ છે, આ બાજુથી ક્રમ એનો કેટલામો આપ્યો? નવમો, અને આ બાજુથી ક્રમ કેટલામો આપ્યો? આડત્રીસમો. રેડી? આ વ્યક્તિનો.
હવે ધારો કે હું સરવાળો કરી નાખું કે આ બાજુથી નવમો છે, આ બાજુથી આડત્રીસમો છે, એટલે સરવાળો થઈ ગયો કેટલો? તો કે સુડતાલીસ. તો આ જાવેદ હતો એ આ બાજુથી નહીં ગણાણો અને ઓલી સાઈડથી પણ ગણાયો, તો એકનો એક વ્યક્તિ કેટલી વાર ગણાયો? બે વાર. તો એક શું કરી દેવાનો? માઇનસ. તો હરોળમાં વ્યક્તિ કેટલા હશે ભાઈ? છેતાલીસ વ્યક્તિઓ તમને જોવા મળવાના છે. રેડી? આગળ વધશું. પ્રશ્ન નંબર સત્તરમાં એવું કહે છે કે ભાઈ સૂર્યોદયે મદન એક થાંભલા સામે ઊભો હતો. થાંભલાનો પડછાયો મદનની બરાબર જમણી બાજુએ હતો. મદન કઈ દિશામાં વદન કરી કરી ઊભો હતો? હા, હવે સમજો. ધારો કે આ પ્રશ્નની અંદર હું તમને એમ કહેવા જાઉં, ધારો કે આ પ્રશ્નની અંદર હું તમને કહેવા જાઉં કે ભાઈ એક છે ને એક બેઝિક આઈડિયા જે છે એ તમને ક્લિયર કટ હોવો જોઈએ. જો આખે આખો ટોપિક સમજાવવા જાઓ તો અહીંયા છે ને એક શોર્ટકટ એવી અપનાવવાની કે પડછાયો છે ને પડછાયો, ફરીથી એકવાર, પડછાયો જ્યારે જ્યારે જમણી અથવા ડાબી બાજુ પડે, કોન્સેપ્ટને સમજજો, જમણી અથવા ડાબી બાજુ પડે ત્યારે વ્યક્તિના ચહેરાની ડિરેક્શન છે ને બે જ દિશામાં વિચારવાની. કાં ઉત્તરમાં ચહેરો હોય, કાં ક્યાં હશે? દક્ષિણમાં અથવા દક્ષિણમાં હશે. જો પડછાયો આગળ અથવા પાછળ પડે, આગળ અથવા ક્યાં પડે ભાઈ? પાછળ, ત્યારે બે જ ડિરેક્શન વિચારવાની. કાં એનો ચહેરો પૂર્વમાં હોય અથવા તો ક્યાં હશે? પશ્ચિમમાં. રેડી? આ બધું થવા પાછળનું કારણ શું છે? આ મેં તમને હે ને ફિફ્ટી ફિફ્ટી લાઈફ લાઈન આપી દીધી. પ્રશ્નની અંદર એમ કહે છે કે ભાઈ ડાબી બાજુ જમણી બાજુ પડછાયો પડે છે, તો બે જ દિશા વિચારવાનું, ઉત્તર અને દક્ષિણ. કા ચહેરો ઉત્તરમાં હોય કા દક્ષિણમાં હોય. તમને એમ કે ભાઈ આગળ અથવા પાછળ પડછાયો પડે છે ત્યારે બે જ ડિરેક્શન વિચારવાની, કા પૂર્વમાં હોય કાં ક્યાં હશે? પશ્ચિમમાં. શું કામ? કારણ કે સૂર્યની સ્થિતિ છે ને એ ફિક્સ છે. સૂર્ય પૂર્વમાં હશે અથવા તો ક્યાં હશે? પશ્ચિમમાં. આ બે સ્થિતિ એની ફિક્સ જ છે. આના સિવાય સૂર્ય ક્યાં હશે? ને આ ઉપર મધ્યસ્થ થાય મધ્યાહન સમય, ત્યારે ઉપર સૂર્ય હોય પણ ત્યારે પડછાયો પડતો નથી. એટલે સૂર્ય પૂર્વમાં હશે અથવા તો ક્યાં હશે? પશ્ચિમમાં. હવે જો હું પૂર્વમાં ચહેરો રાખીને ઊભો હોય તો પડછાયો પાછળ પડે, અને જો આમ ઊભો હોય, સૂર્ય પાછળ જ છે ધારો કે, તો ક્યાં હશે? આગળ પડશે. ફોર એક્ઝામ્પલ સૂર્ય ધારો કે પશ્ચિમમાં છે અને પશ્ચિમમાં ચહેરો રાખીને ઊભો રહો એટલે પડછાયો પાછળ પડે, અને પૂર્વમાં ચહેરો રાખો એટલે પડછાયો ક્યાં પડે? આગળ. તો તમે જોઈ શકો ચહેરા બે જ, સોરી પડછાયાની સ્થિતિ બે જ આવી, આગળ પાછળ, આગળ પાછળ. પણ ઉત્તર દિશામાં અથવા તો દક્ષિણ દિશામાં સૂર્ય અહીંયા છે પૂર્વમાં, અને ધારો કે તમે આ દિશામાં એટલે કે ઉત્તર દિશામાં મુખ રાખીને ઊભા છો એટલે પડછાયો ક્યાં પડે ભાઈ? ડાબી બાજુ.
રેડી? જો શબ્દ આવ્યો ડાબી બાજુ, ધારો કે સૂર્ય પશ્ચિમમાં હોય ને તમે ઉત્તરમાં ઊભા હોય તો જમણી બાજુ, આ તમારો જમણો હાથ છે. રેડી? તો ત્યાં જમણી બાજુ અને ડાબી બાજુ શબ્દ આવ્યો. હું ધારો કે દક્ષિણમાં ઊભો છું અને સૂર્ય પૂર્વમાં છે, એટલે પડછાયો મારી આ સાઈડ પડશે. આ સાઈડ એટલે કયો હાથ કહેવાય? જમણો હાથ. અને ધારો કે સૂર્ય આ સાઈડ હોય અને હું દક્ષિણમાં હોય એટલે કે પડછાયો મારો આ સાઈડ પડશે. રેડી? અહીંયા સૂર્ય, પડછાયો આ સાઈડ, તો આને કઈ કહેવામાં આવે? ડાબી બાજુ. તો અહીંયા તમે જોઈ શકો ડાબી બાજુ અને જમણી બાજુ આવે પડછાયાની સ્થિતિ, ત્યારે હંમેશા બે જ વસ્તુ વિચારવાની રહેશે, કાં વ્યક્તિનો ચહેરો ઉત્તરમાં હોય અથવા તો ક્યાં હશે? દક્ષિણમાં. રેડી? હવે સમજો પહેલેથી પાછું. સૂર્યોદય સમયે એટલે પહેલાં મારે નક્કી કરવું પડે કે ભાઈ સૂર્યોદયનો સમય છે. સૂર્યોદય, ઉદય એટલે ઉગવું, તો પહેલાં મારે એ નક્કી કરવું પડે ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. ભાઈ સૂર્યોદય છે એટલે પૂર્વમાં વ્યક્તિ સોરી સૂર્ય હશે. સૂર્યોદયનો સમય હશે એટલે સૂર્ય ક્યાં હશે? પૂર્વમાં. એટલે અહીંયા આપણે દોરી નાખીએ, ધારો કે આ શું છે ભાઈ? સૂર્ય છે. રેડી? આ પૂર્વ સાઈડ છે. આ એક મધ્યસ્થી લાઈન દોરી આપણે, કારણ કે આ સાઈડમાં પૂર્વ રહેશે, આ સાઈડમાં પશ્ચિમ, ઉપર ઉત્તર, નીચે દક્ષિણ, એટલે આ એક વસ્તુ આપણે દોરી નાખી. આગળ વાંચીએ. થાંભલાનો પડછાયો મદનની બરાબર જમણી બાજુએ હતો. હવે એક વસ્તુ વિચારો તો પડછાયો ક્યાં પડે છે? મદનની જમણી બાજુ. તો હું તમને એમ કહી શકું, ધારો કે ધારો કે મદન આ દિશામાં હોય અને થાંભલો ધારો કે અહીંયા હોય, સમજજો આ ધારો કે શું છે ભાઈ? થાંભલો છે અને મદન અહીંયા ઊભો છે ધારો કે ફોર એક્ઝામ્પલ. હવે તમે જોઈ શકો ભાઈ થાંભલો જે છે એનો પડછાયો આ સાઈડ પડ્યો, સમજાણું? સૂર્ય અહીંયા છે તો થાંભલાનો પડછાયો ઓબ્વિયસલી આ સાઈડ પડવાનો છે. તો આ જે મદન છે, મદનની આ કઈ બાજુ કહેવાય? તો કે ડાબી બાજુ કહેવાય. ફરીથી એકવાર, આ કઈ બાજુ પડે છે ભાઈ? ડાબી બાજુ પડછાયો. પણ આપણને પ્રશ્નમાં શું કીધું છે? મદનની બરાબર જમણી બાજુએ પડે છે. રેડી? તો કેસ બીજો વિચારો, આ કેસ સાચો છે નહીં, કારણ કે પડછાયો ડાબી બાજુ પડે છે. વ્યક્તિનો ચહેરો મેં ઉપર દર્શાવ્યો, મેં હમણાં જ કીધું ડાબી બાજુ ને જમણી બાજુ પડે એટલે ચહેરો કાં ઉત્તરમાં હોય ને ક્યાં ક્યાં હશે? પશ્ચિમમાં, સોરી દક્ષિણમાં, કાં ઉત્તરમાં કાં દક્ષિણમાં. ધારો કે બીજો કેસ વિચારો, આ મદન ઊભો છે આ સાઈડ ફેસ રાખીને અને અહીંયા શું છે? થાંભલો. ધારો કે મેં બીજો કેસ લીધો. હવે વિચારો તો મને ખબર જ છે કે ભાઈ આ પડછાયો આ સાઈડ પડવાનો, શું કામ? આ સ્થિતિ છે, આ સૂર્ય છે એટલે પડછાયો આ સાઈડ પડે. હવે મદન ધારો કે દક્ષિણ દિશામાં ઊભો હોય એટલે આ મગનનો કયો હાથ, મદનનો કયો હાથ હશે? જમણો હાથ.
એનો મતલબ એવો થાય કે આ જે છે એ કઈ બાજુ પડી ગયું ભાઈ? જમણી બાજુ. તો તમે જોઈ શકો કે ભાઈ પડછાયો મદનની જમણી બાજુએ પડતો હોય તો મદન કઈ દિશામાં ચહેરો રાખીને ઊભો હશે? એનો મતલબ એવો થાય મદન આ બાજુ ઊભો હતો અને આને કઈ દિશા કહેવામાં આવે? દક્ષિણ દિશા કહેવામાં આવે. એટલે ઓપ્શન શું આવવાનો છે? મારા પ્રશ્નનો જવાબ સી આવવાનો છે કે ભાઈ મદન છે દક્ષિણ દિશામાં મુખ રાખીને ઊભો હશે. વધી આગળના પ્રશ્નમાં આગળ નીચે પૈકી કઈ એક સંખ્યાની જોડી અથવા તો જૂથ અન્યથી અલગ પડે છે? હવે સમજો, ધારો કે વર્ગીકરણનો પ્રશ્ન છે, ચાર ઓપ્શન હોય, એમાંથી અલગ પડતો ઓપ્શનને મારે શું કરવાનો હોય? દૂર કરવાનો હોય. જ્યારે જ્યારે શ્રેણી અથવા તો આવા કોઈ પણ પ્રકારના પ્રશ્ન આવે ત્યારે સંબંધ અઢળક બનતા હોય, ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી, ત્યારબાદ વર્ગ, ઘન, અવિભાજ્ય સંખ્યા, આ બધી જ વસ્તુઓમાં અલગ અલગ પ્રકારના સંબંધો બનતા હોય છે. તો જ્યારે જ્યારે આવા કોઈ પણ પ્રકારના સંબંધો આવે તો સૌપ્રથમ મારે વિચારવાની શરૂઆત ક્યાંથી કરવી? મારે પેલી પ્રાયોરિટી કોને આપી કે ભાઈ પેલી પ્રાયોરિટી આને આપું, પછી આ વિચારો, આ વિચારો, તો ફટાફટ જવાબ આવે. તો એપ્લિકેશનની અંદર જે શ્રેણી નામનું ચેપ્ટર છે, આ વર્ગીકરણ નામનું ચેપ્ટર છે, ઇવન આગળ વધો તો કોડિંગ ડીકોડિંગ છે, આ બધાની અંદર મેં તમને પ્રાયોરિટી આપતા શીખવાડેલું છે કે ભાઈ પ્રાયોરિટી કેવી રીતે આપવી. રેડી? હજી એક મિસિંગ ફિગર નામનું ચેપ્ટર આવશે. મિસિંગ ફિગર એટલે આકૃતિની અંદર એક ક્વેશ્ચન માર્ક હોય. તો એ બધી જ પ્રાયોરિટી સાથે આપણે આ બધી જ વસ્તુને કન્ડક્ટ કરેલી છે. તો સમજો, સૌપ્રથમ પ્રાયોરિટી હું અવિભાજ્ય સંખ્યાને આપું તો અહીંયા સાત અવિભાજ્ય સંખ્યા છે, બાવીસ નથી. આગળ તમે સમજો તો સોરી સાત અવિભાજ્ય સંખ્યા છે, બાવીસ નથી, વિભાજ્ય. એટલે એનો મતલબ શું થયો કે આ અવિભાજ્ય નથી, આ અવિભાજ્ય છે. આગળ વિચારો, આમાં આઠ અને તેત્રીસ એક પણ અવિભાજ્ય નથી. અહીંયા બાર અવિભાજ્ય છે, સોરી અવિભાજ્ય નથી પણ સાડત્રીસ અવિભાજ્ય છે. પાછું વિચારો, અહીંયા પાછી એક પણ અવિભાજ્ય સંખ્યા છે નહીં, બે વિભાજ્ય છે. તો આમાં શું બન્યું? એક અવિભાજ્ય, એક વિભાજ્ય, એક અવિભાજ્ય, એક વિભાજ્ય. આમાં બે કેવી છે? વિભાજ્ય. એટલે મને કોઈ એક શ્યોરમાં આન્સર નથી મળતો. એનો મતલબ એવો થાય કે આ પોસિબલ નથી. બીજી પ્રાયોરિટી હું આપવાનો છું ને વર્ગને આપવાનો છે. સાતનો વર્ગ ઓગણપચાસ, બાવીસની આજુબાજુ જ નથી. એનો મતલબ એવો થાય કે ભાઈ વર્ગ એ નથી. વર્ગ ન હોય તો સાતનો ઘન તો ત્રણસો તેતાલીસ થાય, એ પણ બાવીસની આજુબાજુ નથી. હવે હું પ્રાયોરિટી ગુણાકારને આપીશ. હું એમ કહું કે ભાઈ સાતનો ઘડિયો બોલો, બાવીસ આવે ત્યાં ઊભા રહી જાજો, બાવીસને વટવાના નહીં. સાત એકા સાત, સાત દુ ચૌદ ને સાત તેરી એકવીસ. એકવીસમાં હવે એક નાખું ને તો બાવીસ થાય. એટલે મેં શું કર્યું? ગુણ્યા ત્રણ કર્યા અને પ્લસ કેટલા કર્યા? વન. પ્રાયોરિટી નંબર ત્રણમાં આવ્યો. પહેલાં મેં પ્રાયોરિટી અવિભાજ્યને આપી, પછી વર્ગ અને ઘનને આપી, અને હવે કોને આપી? ગુણાકારને. રેડી?
આગળ વધો. આ વિચારો, આઠ તેરી ચોવીસ અને પ્લસ વન કરો તો મેલ ન આવે. પણ હમણાં હું કહું ભાઈ આઠ ગુણ્યા ચાર, આઠ ચોક બત્રીસ ને પ્લસ કેટલા થઈ ગયા? વન, તો પોસિબલ છે, કારણ કે આઠ ચોક બત્રીસ ને એક તેત્રીસ. એટલે અહીંયા શું થયું? ગુણ્યા ચાર ને પ્લસ વન થયું. અહીંયા શું હતું? ગુણ્યા ત્રણ ને પ્લસ વન. હવે એક ગુણ્યા ત્રણ છે, એક ગુણ્યા ચાર છે, એ બેમાંથી કયું ખોટું ને કયું સાચું એ ત્રીજો ઓપ્શન ચેક કરશો ને ત્યારે આવશે. બારનો ઘડિયો બોલો તો સાડત્રીસ નો આવર્તન બાર એકા બાર, બાર દુ ચોવીસ ને બાર તેરી છત્રીસ. તો અહીંયા ગુણ્યા ત્રણ કરો અને પ્લસ વન કરો એટલે છત્રીસ ને એક સાડત્રીસ. હવે મને ફાઇનલ થઈ ગયું કે ગુણ્યા ત્રણ ને પ્લસ વન વાળી સિરીઝ જે છે, જે સંબંધ છે એ કેવો છે? સાચો છે. આગળ પણ જોઈ લઈએ, પંદર તેરી પિસ્તાલીસ, પિસ્તાલીસ ને એક છેતાલીસ, તો એ પણ વસ્તુ પોસિબલ થાય છે. એનો મતલબ એવો થાય કે મારો બી ઓપ્શન છે ને એ અન્યથી કેવો પડે છે? અલગ પડે છે. રેડી? ઓગણીસમો પ્રશ્ન કે ભાઈ વૃક્ષના ખાલી જગ્યા હંમેશા હોય છે. વૃક્ષને હંમેશા આ વસ્તુ તો જોઈએ જોઈએ અને જોઈએ જ. આવો પ્રશ્ન હમણાં જ એક પૂછાઈ ગયો, હમણાં આગળ કદાચ આવવાની શક્યતાઓ રહેલી છે. આવા બધા પ્રશ્નો પરીક્ષાની અંદર બહુ પૂછાય કે ભાઈ ઘડિયાળને હંમેશા ખાલી જગ્યા તો હોય જ, ઘડિયાળને હંમેશા ખાલી જગ્યા તો હોય જ. એમાં ઓપ્શન મને એક્ઝેક્ટલી આઈડિયા નથી, પણ એવું તો બેટરી હોય, કાંટા હોય, રેડી, સમય હોય, આ બધી વસ્તુના અલગ અલગ તમારે થિંકિંગ લેવલ ઉપર ચાલવું પડે. અહીંયા સમજો તો કે ભાઈ વૃક્ષના ખાલી જગ્યા હંમેશા હોય છે, વૃક્ષને હંમેશા ખાલી જગ્યા તો હોય જ. શું હંમેશા હોય? મૂળ હોય, પાન હોય, ડાળ હોય અથવા પડછાયા. તો ફાઇનલી સમજો તો કે ભાઈ જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારનું વૃક્ષ એ ઉગશે અને જ્યારે એ આખે આખું એક વૃક્ષનું એક છોડ ઉગે અને એક વૃક્ષનું સ્વરૂપ લે ત્યાં સુધીમાં એને હંમેશા મૂળિયા હોય હોય અને હોય જ. બની શકે ભાઈ પાન ન પણ હોય, ઘણા બધા વૃક્ષો હોય પાનખરમાં બધા પાન એના શું થઈ જતા હોય, નીચે પડી જતા હોય, એટલે પાનને હોવાની શક્યતા નથી. ડાળીઓ પણ હોય કે ન હોય, ડાળી એટલે એક્ઝેક્ટલી બ્રાન્ચીસ જેટલી છે એ બધાને ડાળીઓ કહેવાય. અને પડછાયો, ભાઈ રાત્રે પડછાયો પડતો નથી, એટલે વૃક્ષને હંમેશા પડછાયો એવું જ ન કહી શકાય, પણ હંમેશા વૃક્ષને મૂળ તો હોય હોય અને હોય જ. રેડી. વધીએ વીસમા પ્રશ્નમાં, ખાલી જગ્યા ભરો. હમણાં બે હજાર ને ઓગણીસની અંદર પરીક્ષા લેવાની બેલીફ, બેલીફની પરીક્ષાની અંદર આ પ્રશ્ન હતો. રેડી? એટલે આ આ પ્રશ્ન એટલે મીન્સ ઇન the sense આની વાત હતી, ઈરડાની. રેડી? શું છે પ્રશ્ન? એવું કહે છે કે ભાઈ ટ્રાય ટ્રાય જે છે એ કયા ક્ષેત્રનું છે? તો કે ટેલિકોમ ક્ષેત્રની એક રેગ્યુલેટરી બોડી છે. ગમે તે ભાઈ સંસ્થાઓ હશે એની એક રેગ્યુલેટરી બોડી હશે હશે ને હશે જ. ફોર એક્ઝામ્પલ બેન્કિંગ ક્ષેત્ર છે તેની R B I, Reserve Bank of India. ધારો કે શેર બજાર છે તો SEBI, Securities and Exchange Board of India. આ બધી જ એક એક અલગ અલગ પ્રકારની શું છે એની એક્ઝેક્ટલી રેગ્યુલેટરી બોડી આપણે કહીએ છીએ. તો ભાઈ ટેલિકોમ જે ક્ષેત્ર છે એની રેગ્યુલેટરી બોડી કઈ છે? તો કે TRAI, Telecom Regulatory Authority of India, આનું પૂરું નામ છે. તો એવી જ રીતે જે બેલીફની પરીક્ષામાં પ્રશ્ન પૂછાણો હતો એ કાંઈક ડિસ્ક્રિપ્ટિવ હતો, પણ એનો એક મિનિંગ, શોર્ટ મિનિંગ એવો પણ નીકળતો હતો કે ભારતમાં વીમા ક્ષેત્ર, વીમા ક્ષેત્રનું રેગ્યુલેશન કોણ કરે છે? તો એનો જવાબ શું આવે? ઈરડા. પાછું ટેલિકોમ જે ટ્રાય છે એ કયા ક્ષેત્રનું રેગ્યુલેશન કરે છે? તો કે ટેલિકોમ ક્ષેત્રનું. તો ફાઇનલી ઈરડા જે છે એ કોનું રેગ્યુલેશન કરે છે? તો વીમા ક્ષેત્રનું રેગ્યુલેશન કરે છે, ઇન્સ્યોરન્સનું. રેડી? જો ઈરડાનું ફૂલ ફોર્મ, ત્યાં ઈરડાનું ફૂલ ફોર્મ પૂછેલું છે કદાચ કે Insurance Regulatory Development Authority, Insurance Regulatory Development Authority. Ready? આ એનું શું છે? ફૂલ ફોર્મ છે. ત્યારબાદ બેન્કિંગ આરબીઆઈ કીધું, શેર બજાર છે સેબી કીધું, ઇન્સ્યોરન્સનું આ છે, ઇન્ડિયન એરલાઇન છે. રેડી? એનો પાછો આઈડિયા છે નહીં. આગળ વધીએ. એકવીસ, એક જહાજ દક્ષિણ દિશામાં જઈ રહ્યું છે. જો તે પોતાની જમણી તરફ નેવું ડિગ્રીને ખૂણે વળી અને ગતિ કરે તો હવે તે કઈ દિશામાં જતું હશે? હવે સમજો તો આ ડિગ્રીવાળો પ્રશ્ન આવ્યો. દિશામાં ડિગ્રી આવે, ઘડિયાળ આવે, પઝલ ટાઈપના પ્રશ્નો આવે, મૂળ સ્થિતિ અને હાલની સ્થિતિના પ્રશ્નો આવે, ત્યારબાદ અંતરવાળા પ્રશ્ન આવે, એની અંદર પાયથાગોરસનો પ્રમેય આવે, એટલે છ થી સાત ટાઈપના પ્રશ્નો આવે છે. એ સાતે સાત ટાઈપ આપણે એપ્લિકેશનની અંદર સારી રીતે સમજાવેલા છે. હવે સમજો તો ભાઈ કઈ દિશામાં જઈ રહ્યું છે? દક્ષિણ. એટલે મને એટલો આઈડિયા આવે ભાઈ આ કઈ દિશા છે? દક્ષિણ. રેડી? નંબર ટુ સમજો કે ભાઈ તમારી આ ચાર દિશા છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. ભાઈ આ જે માપ હશે ને આટથી એટલું, એ કેટલા ડિગ્રીનું હશે હંમેશા? નેવું ડિગ્રીનું માપ હશે. પૂર્વથી દક્ષિણ નેવું ડિગ્રી, અહીંથી આ માપ નેવું ડિગ્રી, આ માપ નેવું ડિગ્રી ને આ પણ કેટલું હશે? નેવું નેવું ડિગ્રી. તો નવ ચોક છત્રીસ, આખે આખું સર્કલ ત્રણસો ને સાઠ ડિગ્રીનું થાય. હવે પાછું વિચારો કે ભાઈ દક્ષિણ દિશામાં જઈ રહ્યું હતું અને તે પોતાની જમણી તરફ નેવું ડિગ્રીના ખૂણે ફરે છે. હવે વિચારો તો આ જો દક્ષિણમાં જતું હોય તો જમણી તરફ એટલે આવડું આ થઈ જશે.
રેડી? ફરીથી એકવાર, આ દિશામાં જાય છે અને જમણી તરફ કેટલા ડિગ્રી ફરે છે? નેવું ડિગ્રી. એટલે કે નેવું ડિગ્રી એક્ઝેક્ટ સીધું, અને આ હાથ ઉપર આવે એટલે એક્ઝેક્ટલી કેટલા ડિગ્રી થઈ જાય? નેવું ડિગ્રી. તો હવે એને ટર્ન લઈ અને કેટલા ડિગ્રી ફર્યો ભાઈ? નેવું ડિગ્રી. એનો મતલબ એવો થાય કે આ દિશામાં જઈ રહ્યું હોય અને એ દિશા એટલે કઈ કહેવામાં આવે? તો કે પશ્ચિમ દિશા કહેવામાં આવે. ઓપ્શન જોવા જઈએ, ઓપ્શન કયો આપેલો છે? તો કે બીની અંદર મને પશ્ચિમ જોવા મળે છે. રેડી? આગળ વધશું. આગળ આપ્યું છે કે ભાઈ ડોટર શબ્દને બારાક્ષરી ક્રમમાં એટલે કે આલ્ફાબેટિકલ ઓર્ડરમાં ગોઠવવામાં આવે તો તેમાંના કેટલા અક્ષરો બદલ્યા સિવાય યથાવત રહે છે, એટલે કે એના એ પ્લેસ ઉપર રહે. ફોર એક્ઝામ્પલ ધારો કે આનું આપણે અહીં લખવા જઈએ નામ કે ભાઈ ડી એ, પછી આપ્યું છે U G H T E R, G H T E R. ધારો કે એક આ મને શબ્દ આપેલો છે. હવે આને છે ને બારાક્ષરી પ્રમાણે આપણે ગોઠવવાના છે. પહેલે ચાલુ કરો, કયા કયા આવે? તો પહેલા એ આવે, એટલે પહેલા આને પ્રાયોરિટી આપણે આપવી પડે, એટલે આ શું થઈ ગયો? એ. પાછું વિચારો, એ બી સી અને ડી, એટલે હવે કોણ આવવાનું છે ભાઈ? ડી. રેડી? હજી એકવાર એ બી સી ડી આખી આખી બોલતા જવાનું અને નીચે નીચે તમે ક્રમ મૂકતા જાઓ, કેના ક્રમ બદલાશે ને એની આપણે ચર્ચા કરેલી છે. હજી એકવાર, પહેલાં એ આવ્યો એટલે આ આવી ગયો, પછી આ આવી ગયો, ડી અને એ આવી ગયા, એ બી સી ડી. હવે કોણ આવશે? તો કે ઈ, એટલે આ અહીંયા આવતો રહેશે E, A B C D E. પછી કોણ આવે? ઈ એફ જી અને એચ. તો ભાઈ જીનો જી ત્યાં ને ત્યાં રહે અને એચનો એચ પણ અહીંના રહે, એટલે એ બે થઈ ગયા H, A B C D F G H. I J K L M N O P Q R, R જે છે અહીંયા આવશે, એસ પછી ટી અહીંયા આવશે અને અહીંયા કોણ આવી જશે? You. Ready? હવે મારે શું કરવાનું? ચેક કરવાનું છે કયા એવા મૂળાક્ષરો છે જેના સ્થાન ચેન્જ થયેલા નથી. તો તમે જોઈ શકો કે ભાઈ જી અને એચ બે છે એ પોતાના પ્લેસ ઉપર જ યથાવત રહે છે. એટલે કેટલા મૂળાક્ષરો આવી ગયા ભાઈ? તો કે બે મૂળાક્ષરો એવા છે કે જેના સ્થાનમાં કોઈ પણ પ્રકારનો ચેન્જ થતો નથી, એ યથાવત રહે છે. એટલે ઓપ્શન કયો આવશે? તો કે બી. રેડી? આગળ વધશું. પ્રશ્ન નંબર ત્રેવીસ, નીચે પૈકી કયો વિકલ્પ બાકીના વિકલ્પો સાથે બંધ બેસતો નથી? વર્ગીકરણનો પ્રશ્ન છે કે ભાઈ વિકલ્પ કયો અલગ પડે છે. તમે વિચારો, ઇંચ એક આપણને આપ્યું છે, ફૂટ અને એક આપણને આપ્યું છે યાર્ડ. આ બધા જે છે ને એ નાના અથવા મોટા અંતરના એકમો છે. અંતર માપવામાં એક પ્રકારનું અંતર, લંબાઈ માપવા માટેના એકમો છે. પણ ધારો કે હું પાઉન્ડની વાત કરવા જાઉં એટલે પાઉન્ડ છે ને એક પ્રકારનું ચલણ છે, કરન્સી છે. તો ફાઇનલી મારા પ્રશ્નનો જવાબ શું આવવાનો છે ભાઈ? બી. શું કામ? કારણ કે બાકીના બધા અંતર માપવાના એકમો છે અને આ એક જેની કરન્સીનો એકમ છે. કયો? તો કે પાઉન્ડ. રેડી? વધશું આગળ.
આગળમાં વિજય વહેલી સવારે ચાલવા જાય ત્યારે તેનો પડછાયો તેની ડાબી તરફ હોય તો તે કઈ દિશામાં જતો હશે? શબ્દને ખાસ સમજજો કે ભાઈ પડછાયો કઈ તરફ છે? ડાબી તરફ. જો વિજયનો પડછાયો ડાબી તરફ હોય તો બે જ સ્થિતિ વિચારવાની, કાં વિજય ઉત્તરમાં જતો હોય અને કાં ક્યાં જતો હોય? દક્ષિણમાં. તો જ ડાબી અને જમણી આવે. હજી એકવાર, કેવી સવાર કીધી? વહેલી સવાર. વહેલી સવાર હોય તો ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. તો ભાઈ જે સૂર્ય હશે એ વહેલી સવારે કઈ બાજુ હોય? તો કે પૂર્વ દિશામાં હશે. અને આ ધારો કે એની સ્થિતિ છે. રેડી? સૂર્ય ક્યાં થઈ ગયો? પૂર્વમાં. હજી એકવાર, પડછાયો તેની ડાબી તરફ હોય. ફોર એક્ઝામ્પલ ધારો કે એ ઉત્તર દિશામાં જાય. શું કામ મેં પેલા ઉત્તર જ વિચાર્યું? કારણ કે ડાબી બાજુ અને જમણી બાજુ આવે એટલે દક્ષિણ અને ઉત્તર બે જ વિચારવાનું. પાછું વિચારો, જો સૂર્ય આ સાઈડ છે અને વ્યક્તિ અહીંયા છે એટલે પેલા એનો પડછાયો છે ને આ સાઈડ પડવાનો છે. રેડી? આ સાઈડ પડછાયો પડશે. પાછું વિચારો, જો વિજય ઉત્તર દિશામાં જાય છે એનો મતલબ કે આ હાથ થઈ ગયો ને એનો કઈ બાજુ હશે? ડાબી બાજુ. અને આ હાથ છે એ કઈ બાજુ હશે? જમણી બાજુ. તમે જુઓ તો કે પડછાયો જે છે એ વિજયની કઈ બાજુ પડે છે? ડાબી બાજુએ પડે છે. તો કે આ આવું જ મને આપ્યું છે. એનો મતલબ એવો થાય કે વિજય કઈ દિશામાં જતો હશે ભાઈ? ઉત્તર દિશામાં જઈ રહ્યો હશે. એટલે ઓપ્શન શું આવવાનો છે? ઓપ્શન મારો બી આવવાનો છે. રેડી? તો એક સ્ટેજમાં એકથી બાર જોયા, ત્યારબાદ તેરથી ચોવીસ પ્રશ્ન જોયા. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર પ્રશ્ન નંબર પચીસ સાથે.